દર વર્ષે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ પ્રસંગની યાદમાં પોરબંદર જિલ્લાની માધવપુર ખાતે ઘેડનો મેળો યોજાય છે અને આ મેળામાં શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ પ્રસંગનો કાર્યક્રમ ઉજવાય છે. ત્યારે પહેલી વખત સુરતમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ પ્રસંગની યાદમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે પહેલી એપ્રિલે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવશે.
માધવપુર ઘેડનો મેળો પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે દર વર્ષે શ્રીકૃષ્ણ અને રૂકમિણીના વિવાહ પ્રસંગની યાદમાં યોજાય છે. આ વર્ષે તારીખ ત્રીસમી માર્ચથી ત્રણ એપ્રિલના રોજ યોજાઈ જઈ રહ્યો છે. આ વર્ષે તારીખ ત્રીસમી માર્ચથી ત્રણ એપ્રિલના રોજ યોજાઈ રહ્યો છે. ભારતના ઉત્તરી પૂર્વી રાજ્યો અને પશ્ચિમ ભારતના ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ સમન્વયના અનુબંધ ઉત્સાહની આ વર્ષે અન્ય જિલ્લાના લોકો પણ જાણે તેવા આશયથી સુરતમાં પ્રથમવાર રાજ્ય સરકાર દ્વારા માધવપુરના મેળાને વધુ લોકભોગ્ય બનાવવા માટે પૂર્વ અને પશ્ચિમ ભારતની કલા, સંસ્કૃતિ અને વારસાનો અનોખો સંગરૂપ તારીખ એકલી એપ્રિલના રોજ સાંજે સાત વાગ્યા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે નોર્થ ઇસ્ટના બસો કલાકારો અને ગુજરાતના બસો મળી કુલ ચારસો કલાકારો સાંસ્કૃતિક કૃતિ રજૂ કરશે. આ અંગે આજે surat જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત માહિતી આપી હતી. કલેક્ટરે જણાવ્યું હતું કે એકલી એપ્રિલે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શ્રીકૃષ્ણ અને રૂકમિણીના વિવાહ પ્રસંગને અનુરૂપ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં પ્રવેશ નિઃશુલ્ક છે, પણ બુક my show application ઉપર જઈ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.
સરકારના રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ અને પ્રવાસન વિભાગ દ્વારા પોરબંદર માધવપુર ઘેડ ખાતે જે દર વર્ષે શ્રી કૃષ્ણ અને રૂકમિણીજીના લગ્ન પ્રસંગ જે ઉજવવા માટેનો મેળો દર વર્ષે યોજાય છે. એ જે માધવરાયજીનું મંદિર જો પોરબંદર ખાતે છે, અંદાજિત પંદરમી સદીમાં જે બાંધવામાં આવેલ છે અને એનું એક ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ છે અને એને ઉજવવા માટે આપણે એક પૂર્વોત્તર રાજ્યોના બધા જ કલાકારો અહીંયા આવે છે અને એક ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને આનો જે મેળો છે એ દર વર્ષે ઉજવાય છે. આપણે ચાલુ વર્ષે માધવપુર ઘેડનો મેળો છે એ ત્યાં સુધી મર્યાદિત ન રાખતા ગુજરાતના મોટાભાગના મહાનગરોમાં આની ઉજવણી જે છે gujarat સરકારે કરવાનું નક્કી કર્યું છે અને એના જ ભાગરૂપે આગામી પહેલી એપ્રિલે surat ખાતે પણ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એની ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આ પ્રસંગની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ. surat સાથે જ વડોદરા, અમદાવાદ, દેવભૂમિ દ્વારકા ખાતે પણ અલગ અલગ દિવસોમાં જે એકથી દસ તારીખ સુધી જે મેળો ચાલવાનો છે એની ઉજવણી કરવામાં આવેલ છે. surat ખાતે પણ જે જે ઉજવણી છે એ પહેલી એપ્રિલે, જેમ મેં વાત કરી, એ પહેલી એપ્રિલ બે હજાર પચીસમાં રોજ ઉજવવાના છે. સાંજે છ વાગ્યાથી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એક ઉજવણી કરવાના છીએ અને એમાં પૂર્વોત્તર રાજ્યોના ઓલમોસ્ટ બસો જેટલા કલાકારો અને ગુજરાતના બસો જેટલા કલાકારો, એટલે આમ મળીને ચારસોથી વધારે કલાકારો છે. એક રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને જે બતાવશે કે શ્રી કૃષ્ણજી અને રૂકમિણીજીના વિવાહને ના પ્રસંગને જે ઉજવણી કરવાવાળું જે પ્રસંગ છે, આને લગતા આની થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે યોજવાના છીએ. અને જેમ મેં વાત કરી, ઇન્ડોર સ્ટેડિયમ surat ખાતે આપણે રાખવાના છીએ. બધી વ્યવસ્થાઓ જે છે જિલ્લા વહીવટીતંત્ર, કોર્પોરેશન અને પોલીસ દ્વારા બધી વ્યવસ્થાઓ કરી લેવામાં આવેલ છે. અને આજના પ્રેસ કોન્ફરન્સ થકી બધા જ surat નગરજનો, ગ્રામ્ય જિલ્લાના વિસ્તારોમાં બધા જ રહેવાસીઓને અમે અપીલ કરીએ છીએ કે પહેલી તારીખે સાંજે છ વાગે ત્યાં પહોંચે અને બધાને જે પ્રવેશ છે એ નિઃશુલ્ક છે. ફક્ત એની બુકિંગ છે કે રજિસ્ટ્રેશન છે એ બુક my show ઉપર જે છે પોતાની રીતે કરી લે અને ત્યાં નિઃશુલ્ક પ્રવેશ જે છે બધાને આપવામાં આવશે. અને સાંજે જે કાર્યક્રમમાં બધા જ સહભાગી થાય અને કાર્યક્રમને સફળ બનાવવા માટે બધાને હું અપીલ કરું છું.